ધારીમાં ઓનલાઈન સાયબર ફ્રોડનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. પ્રતિક ઝેરોક્સ નામે દુકાન ચલાવતા વેપારીના એકાવન હજાર રૂપિયાનું ઓનલાઈન ફ્રોડ.
ધારીના અમરેલી રોડ ઉપર દાલબાટીની દુકાન ધરાવનાર નવલભાઈને ત્યાસી સત્યાવીસ એકાવન છાસઠ સિત્તેર કોલ આવે છે કે મારે નેવું દાલબાટી જોઈએ છે, શું પેમેન્ટ થશે? ત્યારે નવલભાઈ જણાવે છે કે નવ હજાર રૂપિયા પેમેન્ટ થશે. ત્યારે કોલ કરનાર વ્યક્તિ કહે છે કે એડવાન્સ પેમેન્ટ મારે કેટલું આપવાનું? ત્યારે નવલભાઈ જણાવે છે કે પિસ્તાળીસો રૂપિયા આપે એડવાન્સ પેમેન્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ફોન કરનાર વ્યક્તિ પ્રતિક ઝેરોક્ષનું સરનામું આપીને કહે છે કે આપ ત્યાંથી એડવાન્સ પેમેન્ટ લઈ લો. નવલભાઈ કામમાં હોવાથી તેમના મિત્ર મયુરભાઈ રબારીને કહે છે કે આપ પ્રતિક ઝેરોક્ષમાંથી જઈને પિસ્તાળીસો રૂપિયાનું પેમેન્ટ લઈ આવો. મયુરભાઈ તાત્કાલિક પ્રતિક ઝેરોક્ષમાં પહોંચીને માલિક પ્રતિકભાઈને સીધો ફોન આપે છે કે આ ભાઈને તમારું કોઈ કામ છે. લગાડેલ ફોનમાંથી એ વ્યક્તિ પ્રતિકભાઈને પૈસા ટ્રાન્સફર કરવાનું કહે છે. પ્રતિકભાઈ જે ઝેરોક્ષની સાથે મની ટ્રાન્સફરનું પણ કામ કરે છે, તેમને એવું થયું કે મને ફોનમાં વાત કરાવનાર મયુરભાઈ બાકીના પૈસા કેશ આપી દેશે. તરત જ પ્રતિકભાઈ પોતાના મોબાઈલમાંથી ફોનમાં વાતચીત થયેલ નંબર ઉપર પ્રથમ ચોવીસ હજાર અને ત્યારબાદ સત્યાવીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે અને ફોનની વાતચીત બંધ થાય છે. ફોનની વાતચીત બંધ થયા બાદ પ્રતિકભાઈ મયુરભાઈને જણાવે છે કે આપે મને એકાવન હજાર જે ટ્રાન્સફર કર્યા એ અને બાકીનું મારું કમિશન આપવાનું રહેશે. ત્યારે મયુરભાઈ ગભરાઈ જાય છે. એ તો જણાવે છે કે હું તો પિસ્તાળીસો રૂપિયા લેવા માટે અહીં પહોંચ્યો હતો. પ્રતિકભાઈને તરત જ ખ્યાલ આવે છે કે તેમની સાથે ઓનલાઈન ફ્રોડ કરવામાં આવ્યું છે. તાત્કાલિક સાયબર સેલમાં એમની ફરિયાદ નોંધે છે અને ધારી પોલીસને પણ જાણ કરે છે. ધારી પોલીસ દ્વારા આ વિચિત્ર કેસની તપાસ થઈ રહી છે.
મારું નામ મયુરભાઈ રબારી છે ને મારા મિત્ર એવા નવલભાઈએ ફોન કર્યો હતો, એ કે એ કે દાલ બાટી નેવું જણાનો ઓર્ડર છે ને, તો અડધું પેમેન્ટ પચાસ ટકા લઈ આવીને આપણે રોનક મેડિકલની બાજુમાં પ્રતિક ઝેરોક્સમાં. તો હું ત્યાં જઈને ગયો તો એ ભાઈને ફોન કર્યો તો એ ભાઈએ કીધું કે એ ભાઈ જોડે મને વાત કરાવો, જે સામી પાર્ટી હતી એને. તો મેં ત્યાં જઈને ફોન દીધો તો એ ભાઈ એકાબીજા વાત કરતા હતા, તો એમાં એ ભાઈએ કાંક ઓલા ભાઈએ કીધું એ ખાતામાં એ ભાઈ એક ફેરું કાંક સત્યાવીસ હજાર ને એક ફેરું ચોવીસ હજાર રૂપિયા નાખી દીધા છે. એટલે મારા મિત્ર નવલભાઈ કીધું હતું તે હું ગયો તો
જ્યારે પૈસા ટ્રાન્સફર કર્યા પછી એ ભાઈએ તમને, જે વેપારી હતા એમણે તમને શું કીધું?
ક્યાં ત્યાં ગયા પછી વેપારીએ પ્રતિકભાઈ એમ કીધું કે મારી સાથે ક્રાઇમ થઈ ગયો છે અને આ કોક ગલત વ્યક્તિ કોક ખોટું જ હતું, એને એકાવન હજાર રૂપિયા પડવી લીધા છે આપણે.
હા, પ્રતિકભાઈ તમને શું કીધું?
ત્રિવેદી ધારીથી બોલી રહ્યો છું, વેપારી. હું મની ટ્રાન્સફરનો બિઝનેસ કરું છું. પેલા ભાઈ મને પૈસા નખાવવા માટે આવ્યા, એણે કોલમાં મને વાત કરાવી કે ભાઈ મારે આ રીતના પૈસા નાખવાના છે.
હવે પ્રથમ હું આપને એ જણાવું કે એ ભાઈ આવીને તમને સીધો ફોન આપ્યો હતો કે પૈસાની વાત કરી રહી?
એટલે એણે નાખવાનું કીધેલ નથી, પણ એણે ડાયરેક્ટ મને ફોન આપ્યો કે ભાઈ આ રીતના આ ભાઈ હારે વાત કરી લો. એટલે એ ભાઈએ મને કીધું કે ચોવીસ હજાર એક ખાતામાં ને એક ખાતામાં સત્યાવીસ હજાર નાખવાના છે, તો તમે નાખી દો.
એટલે હું તો મની ટ્રાન્સફરનો બિઝનેસ કરું છું, એટલે મને એમ થયું કે ભાઈ પાસેથી મારે રોકડા લઈને નાખવાના છે. એટલે મેં ચોવીસ હજાર અને સત્યાવીસ હજાર ગોપાલ ગુરુનાથ ગોપાલ બારીના નામના ખાતામાં નાખી દીધા.
જી.
અને એ ભાઈ તો ફોનમાં એમ કહેલું કે તમારે ત્યાંથી લેવાના છે. હવે એ ભાઈ મારી પાસે પિસ્તાલીસો માગવા માંડ્યા. એટલે મેં કીધું તમારે માગવાના નથી ભાઈ, તમારે મને એકાવન હજાર દેવાના છે. એટલે
ત્યારબાદ આપને માલુમ પડ્યું કે આપણી સાથે ઓનલાઈન ફ્રોડ થયેલું છે
હા, ત્યારબાદ મને ખબર પડી કે આ ભાઈ લે માગે છે, એટલે મને તરત શંકા ગઈ કે મારી સાથે ઓનલાઈન ફ્રોડ થઈ ગયું છે. એટલે મેં તરત એ ભાઈને કીધું, ભાઈ તમે મને આમાં ભૂલ થઈ ગઈ છે, આપણી સાથે ફ્રોડ થઈ ગયો છે.
અને આપના માધ્યમથી એક સંદેશો ફેલાવવા માગો છો કે ભવિષ્યમાં આવા કોઈ ફોન આવે
હા, એટલે ભવિષ્યમાં આવા કોઈ ફોન આવે કે આ રીતનું કોઈ થાય તો મિસઅન્ડરસ્ટેન્ડિંગમાં કોઈ પૈસા નાખી ના દેવા.
અને આપે ઓનલાઈન જે કંઈ ફરિયાદ છે એ પણ કરાવી દીધી છે.
હમ હા, વન નાઇન થ્રી ઝીરોમાં મેં ઓનલાઈન ફરિયાદ કરાવી દીધેલ છે.
ધારીથી હું ભવાની દાલબાટી નવલભાઈ બોલું છું. મારામાં એક ફોન આગળ આવેલો કે કાલે અમારે નેવું જણાની દાલ બાટી જોઈએ છે, તો મને કે કાલ બપોરે અમને મળી જાય ખરી? મેં કીધું હા. તો મને કે તમારું પેમેન્ટ કેટલું થાય? મેં કીધું નેવું જણાનું નવ હજાર રૂપિયા પેમેન્ટ થાય. તો મને કે એડવાન્સ તમને કાંઈ આપવાના? એટલે મેં કીધેલું કે ભાઈ તમારે પિસ્તાલીસો રૂપિયા મને એડવાન્સ આપવાના. તો મને કે તાત્કાલિક તમે પૈસા લઈ જાઓ. એટલે મેં કીધું હું વાડીના કામમાં છું, અત્યારે મારી પાસે ટાઈમ નથી. તો મેં મારા મને મને કે તાત્કાલિક કોઈક આવે એવું કરો કે મારા મારી બાજુમાં છે પેંડાવાળો મિત્ર મારો મયુરભાઈ, એને મેં કીધેલું કે ભાઈ તું ઝડપથી જા ને પિસ્તાલીસો રૂપિયા પેમેન્ટ આપણે લેવાનું છે. એટલે એ ભાઈ મારા ગયા. એટલે એવડા લોકોને મને કીધેલું હતું કે રોનક મેડિકલની બાજુમાં તમે પ્રતિકમાં આવો. એટલે ભાઈને મોકલેલો, એટલે પ્રતિકમાં એ ભાઈ ગયા. એટલે ત્યાં જઈને પ્રતિકમાં એ ભાઈએ ફોન ફોનમાં વાત કરાવી. એટલે પ્રતિકવાળા ભાઈએ ફોનમાં વાત કરતાં કરતાં સીધા એક ચોવીસ હજાર રૂપિયા નાખ્યા, એક સત્યાવીસ હજાર રૂપિયા, કોઈ કન્ફર્મ કર્યા વગર સીધા પૈસા ટ્રાન્સફર કરી દીધા.
આશ્ચર્યની વાત તો એ હતી કે ખરેખર આપે પૈસા લેવાના હતા.
અમારે તો પિસ્તાલીસો રૂપિયા પેમેન્ટ એને કીધેલું હતું કે પ્રતિકમાં જઈ તમે ત્યાં જઈને ફોન કરીને કહેવાનું છે કે પિસ્તાલીસો રૂપિયા અમને આપવાના. એટલે ફોનમાં એને વાત કરી, એટલે ભાઈએ સીધા એક ચોવીસ હજાર રૂપિયા નાખી દીધા, એક પિસ્તાલીસ પિસ્તાલીસ સત્યાવીસ હજાર રૂપિયા નાખી દીધા.
સત્યાવીસ હજાર
આ એ પૈસા એને કોઈ જાણકારી લીધા વિના પૈસા ટ્રાન્સફર કરી દીધા. પછી ભાઈએ અમારા મયુરભાઈ પાસે એકાવન હજાર રૂપિયા માંગ્યા કે તમારે એકાવન હજાર રૂપિયા મને દેવાના.
આપના કહેવા અનુસાર મેં ટ્રાન્સફર કરી દીધા એમ.
હા, એટલે ઈવડાઈ ભાઈએ એકાવન હજાર રૂપિયા અમારા મયુરભાઈ પાસે લીધા. અમારે તો પૈસા ઉલટાના લેવાના હતા.
ત્યારબાદ એને જાણવા મળ્યું કે મયુરભાઈ તો ખરેખર પેમેન્ટ લેવા માટે આવ્યા હતા
હા હા, મયુરભાઈ તો પેમેન્ટ લેવા ગયેલા હતા. પછી આવી રીતનો એને ફ્રોડ થયેલો. એટલે ઈવડાઈ ભાઈ પ્રતિકભાઈ કીધું કે આપણી સાથે ફ્રોડ થઈ ગયેલો છે.
અને આપને જાહેર લોકોને જણાવો છો.
જાહેર લોકોને જણાવવાનું કે આવી રીતના કોઈ ફોન આવે તો કોઈ ફસાવવું નહીં, કોઈ જાતનું આવી રીતના ફ્રોડમાં ફસાવવું નહીં. આવી રીતનો ફ્રોડ થાય છે.